નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11ના આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે જે ઇતિહાસ વિષયની બ્લુપ્રિન્ટ જોવાના છે. તમને ખાસ આ વિડીયો પસંદ આવશે તો વિડીયો ખાસ લાઇક કરજો અને શેર કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી પણ વિડીયોને પહોંચી શકે અને એ પણ ફર્સ્ટ એક્ઝામમાં સારામાં સારા માર્ક્સથી પાસ થઈ શકે. આ ઉપરાંત આપણી આ ચેનલ પર છે ધોરણ 11ના કોમર્સ અને આર્ટ્સ બંને માટે વિડીયો મૂકવામાં આવે છે first exam માટેના. તમે બધા વિડીયો મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આપણે આજની શરૂઆત કરીએ ધોરણ 11 વિષય ઇતિહાસ પ્રથમ પરીક્ષા માટેનું પ્રશ્નપત્ર પ્રયોગ અથવા તો બ્લુ પ્રિન્ટ. તો હું તમારે ફર્સ્ટ એક્ઝામની અંદર ઇતિહાસનું પેપર તમારે છે કુલ 50 ગુણનું આવવાનું છે. તમારે લખવા માટે સમય 2 કલાકનો આપવામાં આવશે. સૌથી તમને આપેલા છે અહીંયા હેતુ પ્રમાણે ગુણભાર, આ તમારા માટે અગત્ય નથી, હું તમને સમજાવતો નથી. ત્યારબાદ તમને આપેલા છે અહીંયા પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર, તમારા માટે અગત્યના છે. સૌથી પહેલાં છે હેતુલક્ષી પ્રશ્ન, એ તમને 15 પૂછેલા છે. કેટલા છે? 15. તમને એના ગુણ પર 15 જ રહેશે, એટલે કે તમને આમાં 15 છે એમસીક્યુ પૂછાવાના છે વિભાગ એની અંદર 15 એમસીક્યુ વિભાગ એમાં. ત્યાર પછી ટૂંક જવાબી પ્રશ્ન એ તમને 5 પૂછાશે અને તમારે 8માં કોઈ પાંચ લખવાના. કેટલા છે? તમને આપેલા છે 8, તમારે એમાંથી કોઈ પણ છે 5ના જવાબ લખવાના છે, તમારે તેના 10 ગુણ રહેશે. ત્યાર પછી ટૂંકા પ્રશ્ન 2, એ તમને 8 આપેલા છે સેમ, તમારે એમાંથી કોઈ પણ 5ના છે જવાબ લખવાના છે, 8માંથી કોઈ પણ 5, એના તમારે 15 ગુણ છે. ત્યાર પછી વિસ્તૃત જવાબવાળા પ્રશ્ન તમને 3 આપેલા હશે, તમારે 3માંથી કોઈ પણ 2ના જવાબ છે લખવાના છે, આમ તમારે 10 ગુણના છે. અહીં તમારે કુલ છે પેપરમાં 34 પ્રશ્ન જોવા મળશે, તમારે એ 34માંથી કોઈ પણ 27ના છે જવાબ લખવાના છે. તમારા માટે સાવ ઇઝી પેપર સ્ટાઇલ છે, આમાંથી પાસ થવું સાવ ઇઝી છે. માટે જો તમે સારી રીતે તૈયારી કરજો જેથી તમે સારા માર્ક્સથી પાસ થઈ શકો. ત્યારબાદ તમને આપેલા છે અગત્યના પ્રકરણ દીઠ ગુણભાર, તમે જો ત્યાંનો સ્ક્રીનશોટ લઈ લેજો અથવા નોટ ડાઉન કરી લેજો, તમારા માટે અગત્યનું છે. સૌથી પહેલાં વાત કરીએ ચેપ્ટર નંબર 1ની, પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સાધનો, તમારે એમાંથી 5 ગુણના પ્રશ્ન આવવાના છે. ત્યાર પછી ચેપ્ટર નંબર 2માંથી 5 ગુણના પ્રશ્ન આવશે. ચેપ્ટર નંબર 3માંથી તમારા 7 ગુણના પ્રશ્ન છે. ચેપ્ટર નંબર 4, 5 એ બંનેમાં તમે 7 7 ગુણના જે પ્રશ્ન આવવાના છે. તે વાત કરીએ ચેપ્ટર નંબર 6, એમાંથી આવશે 5 ગુણના પ્રશ્ન. ચેપ્ટર નંબર 7માંથી આવવાના છે 7 ગુણના પ્રશ્ન અને ચેપ્ટર નંબર 8માંથી આવવાના છે 7 ગુણના પ્રશ્ન. આમ તમારી અહીં છે સિલેબસમાં તમારે 1થી લઈને 8 સુધીના ચેપ્ટર તમારે ફર્સ્ટ એક્ઝામના સિલેબસમાં રહેવાના છે. તો આગળ વાત કરીએ ત્યાર પછી આપણે તમે અહીં તમને આપેલું છે સૌથી પહેલાં કે ધોરણ 11 ઇતિહાસનું પ્રશ્નપત્રનું માળખું, તમે પેપર સામે કઈ રીતે દેવાની સંપૂર્ણ તમને માહિતી આપેલી છે. સૌથી વાત કરીએ આપણે વિભાગ એ માટે, તો તમારી વિભાગ એ કુલ 10 ગુણનો વિભાગ રહેવાનો છે. અહીં તો ક્રમ રહેવાના છે 1થી લઈને 10 સુધીના ક્રમ. એમાં તમને આવશે વિભાગ એની અંદર એમસીક્યુ ટાઈપના પ્રશ્ન.
ત્યાર પછી વિભાગ બીમાં આવશે એક એક વાક્યના સવાલ જવાબ, 5 ગુણનો વિભાગ છે. વિભાગ સીમાં તમને આવશે પ્રશ્ન 5 આપેલા હશે, નહીં પણ તમારે 5 લખવાના છે. તમને આપેલા કેટલા હશે? 8. તમારે 8માંથી કોઈ પણ 5ના છે જવાબ લખવાના છે. તમારે 10 ગુણની અંદર આવવાનું છે. વિભાગ ડીની વાત કરીએ, એમાં તમને આપેલા હશે પ્રશ્ન 8, તો 8માંથી કોઈ પણ છે 5ના જવાબ લખવાના છે. તમને પ્રશ્ન એટલે આનો જે વિભાગ છે તમારે કુલ 15 ગુણનો વિભાગ છે. અહીં તમારા માટે ખાસ નોંધનીય બાબત એ છે કે તમારે અહીંયા ફર્સ્ટ એક્ઝામના પેપરમાં વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રમાં મૂકવામાં આવેલ કેસ સ્ટડી આધારિત પ્રશ્ન કેટલા છે? એક તમને પૂછાશે કેટલો વિભાગ ડીમાં પ્રશ્ન આવશે કેસ સ્ટડીવાળો, અને વિભાગ ઈમાં પણ તમને સવાલ આવવાનો છે કેસ સ્ટડીવાળો, ખાસ ધ્યાન રાખજો. આ જે પ્રશ્ન છે એ કોન્ટેન્ટ કોમ્પિટેટિવ બેઝડ ક્વેશ્ચન છે, એટલે કે સીબીક્યુ ક્વેશ્ચન છે. આપણે આના માટે અલગથી વીડિયો બનાવેલો, તમે જોઈ શકો છો, તમને લિંક નીચે મળી જશે, તમને એમાં સંપૂર્ણ માહિતી આવી જશે, ખબર પડી જશે કે તમારે જે કયા પ્રશ્ન સીબીક્યુ ટાઈપના પૂછાવાના છે. તો તમે જરૂરથી એ વિડીયોને પછી જોરથી જોઈ લેજો. આ જે પ્રશ્ન છે એ વિદ્યાર્થીઓની ક્ષમતા ચકાસવા માટે પૂછવામાં આવતા હોય છે. તમારા વિભાગ એ, ડી અને વિભાગ ઈ બંનેમાં જે પ્રશ્ન સવાલ આવવાના છે, એક એક પ્રશ્ન કેસ સ્ટડી આધારિત પ્રશ્ન અથવા તો સીબીક્યુ ક્વેશ્ચન બંને સેમ જ છે. તમને આ વિષયમાં એટલે કે ઇતિહાસમાં પણ પ્રશ્ન આવવાના છે, એ વાત તમે ધ્યાનમાં રાખજો. તો તમને ખાસ આજનો વીડિયો ગમ્યો હશે. ધોરણ કે ઇતિહાસની બ્લુપ્રિન્ટ આપણે સમાપ્ત કરીએ છીએ. આજના વીડિયો માટે આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.